Hello friends, welcome back to my channel. આજે હું એક કેકની રેસીપી લઈને આવી છું, બટ હા, આજે આપણે એક fruit cake બનાવવાના છીએ અને એમાં પણ આજે આપણે નથી એમાં મેંદો યુઝ કરવાના, નથી માઇક્રોવેવ યુઝ કરવાના, પણ આપણે એક ટીનના ડબ્બામાં કેક બનાવવાની છે. એટલે ન કાંઈ કુકરની ઝંઝટ કે ન રેતી રાખવી કે ન કાંઈ જ, બહુ જ ઇઝી વેમાં હું તમને બતાવીશ કે ઘરે આપણે ટીનના ડબ્બામાં કેક કઈ રીતે બનાવવાના છીએ. તો એના માટે પૂરી રેસીપી જરૂરથી જોજો. તો ચલો આપણે કેક બનાવવાનું સ્ટાર્ટ કરીએ. એના માટે મેં અહીંયા એક વેસલમાં બટર એડ કર્યું છે. બટર મેં લીધું છે અંદાજે પચાસ ગ્રામ જેટલું બટર અને સામે એક વાટકી જેટલી ખાંડ. એટલે પચાસ ગ્રામ બટર તો સામે એનાથી ડબલ ખાંડ લેવાની છે. દરેલી ખાંડ મેં અહીંયા યુઝ કરી છે. સાથે હું એડ કરું છું મિલ્કમેડ, કન્ડેન્સ મિલ્ક જે બજારમાં આરામથી મળી જાય છે. મેં અહીંયા અમૂલનું કન્ડેન્સ મિલ્ક યુઝ કર્યું છે, જે મેં લીધું છે એક કપ. આપણી પાસે જે મેઝરિંગ કપ્સ આવે છે એનું વન કપ જેટલું કન્ડેન્સ મિલ્ક યુઝ કર્યું છે. સાથે હું એડ કરું છું આમાં સંતરાની છાલનો ભૂકો, એટલે જે આખું ઓરેન્જ છે એને આપણે થોડું ખમણી લેવાનું છે અને થોડો જ પાંચ ચમચી જેટલો જ ભૂકો આમાં એડ કરી દેવાનો છે. એટલા ભૂકાથી પણ એટલો સરસ ફ્લેવર, એવી સરસ સ્મેલ જ્યારે બનતી હશે કેક એટલી સરસ ફ્રેગ્રન્સ આવશે. એટલે બહુ ઝાઝું એડ નથી કરવાનું, થોડુંક જ પાંચ ચમચી જેટલું જ ખમણીને એડ કરી દેવાનું છે. સાથે હું અહીં એડ કરું છું ઘઉંનો લોટ. ઘઉંનો લોટ મેં લીધો છે ટુ હંડ્રેડ ગ્રામ્સ જેટલો. પછી એડ કરું છું વન ફોર્થ ટીસ્પૂન જેટલો બેકિંગ સોડા અને વન ટીસ્પૂન જેટલો બેકિંગ પાવડર. આ માપ જ રાખવાનું છે, one four teaspoon baking soda અને વન ટીસ્પૂન બેકિંગ પાવડર, અને એને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. મિક્સ કરતી વખતે તમને એવું લાગે કે હવે થોડું આ થીક થઈ ગયું છે, એટલે જરૂર પૂરતું આમાં સતત ગરમ કરેલું દૂધ એડ કરવાનું છે. એકદમ ગરમ પણ નહીં, સાવ ઠંડુ પણ નહીં, સતત ગરમ, એટલે આપણી જે ખાંડ છે એ પણ એમાં સરસ રીતે ઓગળી જશે. અને મિક્સ કરતું જવાનું છે અને દૂધ એડ કરતું જવાનું છે. દૂધનું માપ કોઈ ફિક્સ નથી, એની કન્સિસ્ટન્સી પ્રમાણે જરૂર પૂરતું આપણે નાખી શકીએ છીએ. હવે હું એડ કરું છું દહીં. એક ચમચી જેટલું દહીં એડ કર્યું છે અને સાથે ઓરેન્જનો જ્યુસ એ લીધું છે મેં બેથી ત્રણ ચમચા જેટલો ઓરેન્જનો જ્યુસ એ એડ કરી દેવાનું છે. અને પછી થોડું ટેક્સચર માટે પાછું દૂધ એડ કરું છું અને એકદમ પ્રોપર એને મિક્સ કરી લેવાનું છે. તમારી પાસે ઇલેક્ટ્રિક બીટર હોય તો તમે એનાથી કરી શકો છો. હું અહીંયા હેન્ડ બીટરનો જ યુઝ કરીને કરું છું. હવે અહીંયા હું ટીનનું જ વેસલ યુઝ કરું છું. મેં રાઉન્ડ મોલ્ડ લીધું છે, એને મેં બટર અને મેંદાના લોટથી ગ્રીસ કરી લીધું છે એકદમ સરસ રીતે બધી સાઈડ, અને આપણું બેટર એમાં એડ કરી નાખ્યું છે. હવે મેં અહીંયા મોટો એક ટીનનો ડબ્બો લીધો છે, એમાં નીચે આપણે એક સ્ટેન્ડ રાખવાનું છે અને કેક રાખી દેવાની છે. અંદાજે ફોર્ટી ફાઇવ મિનિટ્સ જેવું થશે, પિસ્તાલીસથી પચાસ મિનિટ જેવું થશે આ કેક થતાં. ધીમા ગેસે તમારે રાખવાની છે, સાવ ધીમા ગેસે, અને પિસ્તાલીસ મિનિટ પછી એકવાર ચેક કરી લેવાનું છે કે એકદમ બરાબર થઈ છે કે નહીં. તો બસ આપણી આ કેક એકદમ સરસ રીતે બેક થઈ ગઈ છે. આ કેક બનાવવી ઘરે સૌથી ઇઝી છે અને એમાં મેંદાનો પણ જરાય યુઝ નથી, તો તમે છોકરાઓને પણ ખવડાવી શકો છો. તો જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરજો. Thank you.